મેઘરજ નગરના સાબરકાંઠા બેંક બાજુ આવેલા એક દુકાનમાં કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર દુકાનની અંદર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. આજે તારીખ 18 એપ્રિલે બપોરે 3:30થી 4 વાગ્યાના અરસામાં સાબરકાંઠા બેંકના બાજુમાં આવેલી એક ફૂટવેરની દુકાનમાં અર્ટિગા કાર ઘૂસી જતા અફરાતફરી સર્જાઈ હતી. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અર્ટિગા કાર ચાલક દુકાનમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. બાઇક સામેથી આવતા સાઈડમાં લેવા જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયોનું લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે અકસ્માતને લઈને લોકોના ટોળા દુકાન પાસે એકત્રિત થયા હતા. અકસ્માતને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.